નમસ્તે મિત્રો, મારું નામ ગીતા છે અને મારી YouTube channel healthy and tasty recipe with ગીતામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું પહેલો વિડીયો છે એ અપલોડ કરવા જઈ રહી છું અને આશ છે કે તમારા બધાનો સપોર્ટ મને પૂરી રીતે મળી રહેશે. Thank you.
આજે આપણે સત્યનારાયણ ભગવાનની કથાનો મહાપ્રસાદ એટલે કે સૂજીનો હલવો બનાવવા જઈ રહ્યા છીએ. તો તેના માટે મેં એક વાટકી સૂજી લીધી છે, જે જાડો રવો આવે છે તે છે. એક વાટકી મેં ખાંડ લીધી છે, એક વાટકી ઘી લીધું છે, થોડાક બદામ, કાજુ અને એલાયચી પાવડર લીધો છે. તો ચાલો આપણે મહાપ્રસાદ બનાવીએ. ગેસ ચાલુ કરી મેં એક પેન મૂકી દીધી છે અને એની અંદર મેં એક વાટકી ઘી છે એ નાખી દીધું છે. હવે આ ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર સૂજીને એડ કરવાની છે. તો ધીમે ધીમે આપણે એક વાટકી જે સૂજી લીધી છે એને એડ કરી દઈએ અને ઘી સાથે મિક્સ કરી લઈએ. જ્યારે સૂજી અને ઘી બંને મિક્સ થઈ જાય પછી એને આપણે ધીમા તાપે શેકવાનું છે. અને હા, જ્યારે પણ આપણે રવો શેકીએ છીએ તો રવો શેકતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે રવો છે એ એકદમ લાલ ના થઈ જાય, કારણ કે લાલ રવો થઈ જશે તો પછી એનો સ્વાદ સારો નહીં આવે. અને હા, રવાનો કાચો પણ ના રહેવો જોઈએ. જો કાચો રહેશે તો તે ચીકણો થશે. હવે આપણે ધીમે ધીમે એક વાટકી છે એ ખાંડ એડ કરી દઈએ. ખાંડ એડ કરી અને પછી આપણે ફરીથી એ ખાંડને શેકેલા રવાની અંદર ધીમા ધીમે મિક્સ કરવાની છે. અને એક વાતનું યાદ ખાસ ધ્યાન રાખવાનું છે કે રવો છે એ લાલ ના થઈ જવો જોઈએ. પછી આપણે તેની અંદર જે મેં કાજુ અને બદામ કાપીને રાખેલા છે એ એડ કરી દઈએ આપણે અને પછી ફરીથી તેને મિક્સ કરી દઈએ. રવાને શેકતા લગભગ બેથી ત્રણ મિનિટ લાગતી હોય છે. જો વધારે સમય માટે રાખવામાં આવે તો તે લાલ થઈ જાય છે અથવા બળી જાય છે, તો પછી એ રવાનો સ્વાદ છે એ સારો આવતો નથી.
હવે આપણે રવો શેકાઈ ગયો છે, તો મેં એક વાટકી રવો લીધો છે, તો એના જ માપ પ્રમાણે મેં અહીં ત્રણ વાટકી દૂધ લીધું છે. તો દૂધને મેં પહેલાંથી ગરમ કરીને રાખી દીધું હતું, જેથી કરી અને આપણે વિડીયો લાંબો ના થાય. હવે મેં ત્રણ વાટકી દૂધ છે એ રવાની અંદર એડ કરી દીધું છે અને આપણે ધીમે ધીમે હલાવતા જવાનું છે, જેથી કરી અને રવાની અંદર ગાંઠો ના પડી જાય. હવે દૂધ છે એ ધીમે ધીમે રવાની અંદર એબ્સોર્બ થઈ રહ્યું છે. તો મેં અહીં ઉપરથી ઇલાયચી પાવડર નાખ્યો છે અને ચપટીક જેટલું જાયફળ પાવડર પણ મેં એડ કરી દીધો છે. જાયફળ પાવડરના લીધે સ્મેલ પણ સારી આવે છે અને સ્વાદ પણ સારો આવે છે. તો હવે એકદમ રવો છે એ ફૂલેલો અને છૂટો છૂટો થઈ ગયો છે. તો ઘણી વખત એવું થતું હોય છે કે જો સારી રીતે રવો ના શેકાય તો રવો છે એ ચીકણો થઈ જાય છે, પણ આપણો રવો છે એકદમ સારો અને ફૂલેલો છે. તો હવે બધું મિક્સ થઈ ગયું છે અને દૂધ પણ રવાની અંદર એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે આપણો રવો છે એ રેડી થઈ ગયો છે. તો આ મહાપ્રસાદ છે એ હંમેશા દૂધમાં જ બનતો હોય છે. હા, મહેમાન આવે ત્યારે પણ આપણે બનાવતા હોઈએ છીએ, પણ જ્યારે મહાપ્રસાદ બનાવીએ ત્યારે એને દૂધમાં જ બનાવવો. તો રેડી છે આપનો સ્વાદિષ્ટ મહાપ્રસાદ. એક વખત આ રીતના બનાવી જુઓ અને પછી મને કમેન્ટ કરો કેવો ટેસ્ટ લાગે છે. Thank.